એક વખતની વાત છે, ઘનઘોર જંગલમાં વાંદરો અને શિયાળ સાથી બનીને રહેતા હતા. બંને દોસ્તીથી જીવન જીવી રહ્યા હતા. એક દિવસે બંનેને ભૂખ લાગી અને ખાવાનું શોધવા બહાર નીકળ્યા. ઘણા સમય પછી તેમને એક વાડામાં પાકેલા કેળા મળ્યા. શિયાળે કહ્યું, આ કેળા ખૂબ મીઠા લાગે છે, ચાલ આપણે ચોરીથી લઈ લઈએ. વાંદરાએ વિચાર્યું કે ચોરી કરવી ખરાબ વાત છે, પણ શિયાળના કહેવાથી તે તૈયાર થયો. બંનેએ વાડામાં ઘૂસીને કેળા ખાવા માંડ્યા. એટલામાં વાડાના માલિકે તેમને જોઈ લીધા અને લાકડી લઈને દોડ્યો. શિયાળ તો ચાલાકીથી તરત ભાગી ગયો, પણ વાંદરો પકડાઈ ગયો. માલિકે વાંદરાને સજા આપી અને વાડામાંથી દૂર ફેંકી દીધો. તેથી વાંદરો ખૂબ દુઃખી થયો. થોડી વારમાં તે શિયાળ પાસે ગયો અને કહ્યું, મારી તકલીફનું કારણ તું જ છે. તારા કારણે હું તકલીફ ભોગવી રહ્યો છું. શિયાળે હસીને કહ્યું, મિત્ર, આમ તું મને માને એ તારી ભૂલ હતી. સમજદારીથી વિચારીને નિર્ણય લેવાનો હોય, આમ કોઈની વાતોમાં ના આવી જવાય. વાંદરાને મૂર્ખાઈની સમજ આવી ગઈ. તેણે નક્કી કર્યું કે હવે તે પોતાની સમજથી કામ કરશે અને ખોટા સાથીઓથી દૂર રહેશે. ખોટા સાથીના કહ્યા પ્રમાણે ચાલવું સહેલું છે, પણ પરિણામ ખરાબ હોઈ શકે. હંમેશા પોતાની બુદ્ધિથી કામ કરવું જોઈએ.